એટલે અહીંયા શું બેઠો બપોર ભીડા તોય?
ક્યાં એને માથું બાથું દુખતું જ એટલે.
પણ દાડિયા નાખવા કાઢ્યો તો
દાડીએ નાખી આવ્યો હું.
પણ તો પડામ વેતા થાવ, હમણાં દાડિયા આવી જશે.
તો દાડીએ ભલે ને આજે થાકી રહ્યો, દાડીએ લેવા પડશે.
એટલે હામું હામું બોલવાનું હામું.
તો મારો હું લ્યો?
હવે હોર બે વેતા થાવ ભાત લઈ.
એ આ ડોહા નહીં કાંઈ નકરા.
એટલે પણ આમ
અરે આ ડોહા નહીં કાંઈ નકરા, માર માર કરે છે.
નીકળો, હાલો વાડીએ
ઈ નહીં પોરો લે, હાલો આપણે હાલ્યા.
હાલ લીમડે દેવ છું.
નીકળો નીકળો.
એ હા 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 હા, પણ તડકો એવો હે ને, બહુ ગરમી થાય હે ને. આ બાપા ગામમાં હે ને ખારા થતા હતા ને, હાલને છે કે આમ છાયા જઈને છે કે બે આ ગરમીનું તો રહેવાતું નથી.
હાલો હાલો, આજ તો બહુ ગરમી. હાલો શેઠ સામે બેહી.
બાપા ગામમાં હે, બાપાને ક્યાં ખબર પડવાની છે. હાલ હાલ છાયા જઈને બેહવું હે.
એટલે નાનકા, આપણે દાડીએ વાડીએ તો પૂજી ગયા, પણ આ કોઈ દેખાતું જ છે નહીં.
હા, દેખાતું ને મજુ બે હે, ભલે ઈ ઘર ધણી આવે ત્યારે બેવી આયા.
પણ આપણે અહીંયા શું કામ કરવાનું કાંઈ કોઈ કહેનારાય નથી ને.
ના
આપણે કીધું મોડું થયું, આપણે વહેલા આવી ગયા, અહીંયા કોઈ છે નહીં. હવે એક કામ કરીએ, આપણે અહીંયા સાંજે બે રેટા ઘરધણી આવશે ને સીનશે તે કામ કરશું, બીજું શું?
એમ નહીં, કબડ્ડી રમી તો ન હાલે.
ના ના, સાંયો આજ તડકો એવો હે, ગરમી હે ને.
નો હાલે.
હાલો સાંયે બે ત્યાં લગી બે રેઢા આવીને કહેશે કે આ તમે કરો એ આપણે કામ કરશું.
હમ કરશું એ હાલો હાલો ગુજર હાલ.
હાલો હાલો, અહીં સાંયો હારો હે ને, અહીંયા બેસી જઈએ આપણે. હાલો હાલો, એટલે જો અહીંયા હારો સાયો હે, બધા અહીં હે ને બે રેઢા ઘર ધણીને આવવું હોય આવે ને કાંઈ નહીં.
હા બેવી હે નિરાતે.
હા એમ,
હા હા,
આ મોડું થઈ ગયું હે, ઘરધણી આવે થારું ને કે આજે આપણી દાડી પડે ને એવો મજું.
ના આવશે નહીં આવે.
આપણને જ કીધું છે એટલે આપણે વાડીએ વી છે, આપણે દાડી આપણે લેવાની જ થાય છે.
હમ લેવાની જ થાય, એને આવવું હોય તો આવે ને કાંઈ નહીં, હમણાં રેઠા આટો મારવા આવશે.
હા એમ, અને આપણે તો કામ કરવા જ આવ્યા છે, પણ કંઈક સીધે તો કરી ના.
હા હા હમ હા વીણવાના હે.
લીંબુડામાં શું કામ કરવાનું છે, કાપવાના છે કે નીંદવાના છે કે લીંબુ વીણવાના છે, આપણને થોડી ખબર છે.
ના આપણને કઈ ખબર ન હોય ને.
હા એમ,
અમે છોકરાને વાડીએ કાઢ્યા છે ને દાડિયા નાખ્યા છે ને આ કોઈ દેખાતું તો છે નહીં. હાલ હાલ આંટો મારવા મજે શા છે. એટલે અહીંયા
સાયો હારો હે.
અહીંયા બેહો.
તમે શું બેઠા છો?
લે લે, હા
તમને કાંઈ મફત તો હું લાવ્યો નથી.
અહીંયા કોઈ હોવું જોઈએ ને,
આ રીંગણા જેવું શું કામ કરશે?
એ કામ કરે ન કરે, તમારે આવવું જોઈએ ને, કોઈ ન આવવું અહીંયા.
પણ મેં છોકરાને વહુને બેયને મોકલ્યા છે.
ત્યાં મોકલ્યો અહીંયા ક્યાં આયા? જો આમ સાયા બેઠા લીમડાના.
તો મજે છોકરા
અમે અહીંયા ટેમ થયો ને ત્યારના હવાના આવીને બેઠા, અમારે શું કામ કરવું કાંઈક આવીને સીધો તો અમે કરીને પાત્રા તમે ખારા થાવ.
પણ આ લીંબુ બીંબુ ઉતારવા માંડી જવાય.
પણ અમને ખબર છે કે લીંબુ ઉતારવાના છે કે સોરવાનું છે, કોઈક સીધે તો અમે કરીને.
તો
તમે યાર આવવું નથી અને તમારા છોકરાની નામ બે આવીને બેસી ગયા, અમને કાંઈ કીધું નથી.
તો મજે ફોનમાં પબજી રમતો હોય તો હાલ હું છોકરા પાસે જાઉં.
હા તો એમાં જ કાંઈ નથી.
હા તે જાઓ અહીંયા જાઓ, રમત
હાલો તમે એને
હાલો હાલો
માટે બોલાવો.
કામે છોડો, કામે છોડો.
હાલો
હાલો, અમે કામે સડી જઈએ,
એ દોવા
હા હા જાઓ.
તમે સીધો એટલે અમે કામ સડી જઈએ તરત.
એમને મોકલજો.
પણ તું તો ધંધે સર.
ઈ તો કરી.
હા પણ આ આ કામ કરો મને. હાલો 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 હાલો, હું છોકરાને હા કરી આવું.
હા તે હાલો, એમે સડી હાલો હાલો.
હેલ્પ હેલ્પ હેલ્પ, માર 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 માર, help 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 help.
એટલે અહીંયા શું તું અહીંયા પબજી રમે? એટલે તું આમ ઓલા દાડિયાને કાંઈ કામે સડે એને.
એ ડોહા લાગે હે મારો મને
એટલે તું આમ કહું વેતો થા, પણ આમ ઓલા તારા બાપાને મફત દાડી દેવાની હે.
પબજી રમવા જો ન જાવું. અરે જેવું હોય જ્યાં ને કઈ મારો માને આમ જાવ ને, આમ આમ કામે જાવ ને.
અને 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 હામો થા. અહીંયા અહીંયા અહીંયા
પબજી તો રંબાઈ દો ડોહા.
હવે આમ તું વેતો થા કહું.
આ ડોહા હે નહીં મને
હવે આમ નીકળ ને
એટલે હે ઓલા બાજા આમ જો બાપ દીકરો હાલો હાલો.
હા એ ભલે બાજુ કાકા, રહેવા દો રહેવા દો રહેવા દો.
એટલે પણ એટલે છોડાવા નોખા પાડવા જવા દે,
ના ના ભલે બાજુ ઘડીક જોઈ આપણે.
મજા આવે હે.
હા મજા આવે છે ઘડીક ભલે.
ભલે બાજતા હોય ત્યાં લગી આપણે જોઈ બરોબર, ત્યાં લગી આપણે કામ ન કરવું, પછી જઈ આમ ટાટા પડે ને પછી છોડાવવા જઈ હો.
હા કામ ન કરવું ભલે. હા
હા ભાઈ એ તારી વાત નાનકા હતી હો.
હાચી હોય ને લુખડભાઈ.
મેં કીધું હાલો જઈને છોડાવી કીધું, હું તો હમણાં ગાયો ગાધે નોખા પડવે કાકા
ના નથી જવું આપણે, ભલે ચપાતી બી ઘડીક બોલે બોલતી હોય.
બોલાય જ નાખતા. હે જો જો ભારે બાજે આમ તો જો બગડાટી વગાડે છે.
હા ઓલો ડોહો આટે હે ઓ ઓલાને.
એ
હા ભલે બાજે ભલે બાજે.
આવડે હાલ હાલ હાલ.
હાલો હાલો હાલો.
કહું તું આમ હાલ ને, પણ આમ કામ હે ને તું આમ તારા બાપા ઓલા દાડિયાને મફત દાડી દીધી.
પણ માર માર કરો મને કામે હું નથી જવાનો. આ ગરમીનો ગરમીનો નીકળી ગયો, કામે ક્યાં જાવું?
આને
પણ માર માર કરો મને, હમણાં ગઈ ચાલી માર ને ક્યાં એને
પણ તું આમ વ્યાતો કહું થા, મારી નજર સામેથી તું
હું નથી જવાનો કામે,
એટલે
નીકળી જા કહું.
હું નથી જવાનો.
બાજુમાં બાજુમાં બાજુમાં
એટલે પણ કહું તને,
એટલે પણ એટલે પણ
આ ડોહો તો નગરો માર માર જ કરે યાર,
એટલે પણ એટલે
બાજુમાં
એટલે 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 ડોહા પણ
આને તું મારી નજર સામેથી
નગરો ડોહો માર માર જ કરે.
એટલે પણ શું એ
મારે છે વ્યૂ જવું હે.
નીકળ
એ પણ છોકરા જેવું તમારે નો થવાય હવે.
નીકળ કહું.
એ
શું બોલતી ના બાઈક બાઈક
હોય હવે
ગોલખીને એ ગોલખીને હું
કરો છો?
જાવા દો ને છોકરા જેવું તમે ડોહા પણ હારે ને હારે.
તડકાનો બાજો હો.
એટલે પણ આ છોકરા ધંધો ન કરે કરવું શું?
ઈ હાતું તમારું હવે બધા છોકરા હરખા ન હોય, આવું તો બધે હાલ્યા રાખે હવે. હાલો હવે
આ હારું કર્યું તમે આવી ગયા ને, આજ તો મારે વગર ન મૂકે.
પણ એ તો રહી જાય ને અમારે તો મેકી જ દેવો તો ભલે બાંધતા હોય મેકી જ નકર.
ઈ બધું ન એવું સારું લાગે.
એ ભૂતભાઈ તમારો છોકરો આમ જાય જો જાય કાંઈક કરી નો બે હો.
હા એ મને ખબર હોય મારો છોકરો કાંઈ ન કરે,
પણ એ ડોહા અત્યારે છોકરાના વિશ્વાસ ન કરાય. તમે આવી રીતે કંદડો નકામું કાંઈ કરી બેસે અમે.
કાંઈ ન કરે મને.
અરે એને પાછો વારવા જવું જોઈએ.
પણ મેં એના ભેગા પચીસ વરા કાઢ્યા.
ઈ વાત સાચી, પણ અત્યારની પ્રજાના વિશ્વાસ ન કરાય. હાલો નાનકા આપણે જઈ આવું ન
હા હાલો
હાલો હાલો
થાય.
હાલો ઈ
હાલો,
હાલો હાલો ધોળો.
બોલતી નો કાંઈક કરીને બેહાય નહીં. હાલો.
કાંઈ ન કરે.